ગુજરાત બોર્ડનું ધોરણ દસનું આ વર્ષે રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ આઠ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ છપ્પન ટકા જ્યારે વિદ્યાર્થીનીઓનું સિત્યાસી પોઈન્ટ ચોવીસ ટકા પરિણામ આવ્યું છે. રાજકોટની ધોળકિયા સ્કૂલના વિદ્યાર્થીઓ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે ગુજરાતમાં પ્રથમ આવ્યા છે. ધોળકિયા સ્કૂલના વિદ્યાર્થીને છસોમાંથી પાંચસો ત્રાણું માર્ક આવ્યા છે. ટ્રસ્ટીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ગરબે ઘૂમી ઉજવણી કરી હતી.
નમસ્કાર, હું કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલ રાજકોટથી બોલું છું. આજે દસમા ધોરણનું પરિણામ જાહેર થયું. અમારા પાંચ પાંચ વિદ્યાર્થી બોર્ડમાં પહેલા નંબરે આવ્યા. આખા ગુજરાત ફર્સ્ટ છે. એટલું જ નહીં, એમને નવો રેકોર્ડ બનાવ્યો છે, છસોમાંથી પાંચસો ને ત્રાણું માર્ક, એટલે કે અઠ્ઠાણું પોઈન્ટ પંચ્યાસી ટકા માર્ક સાથે આવી જે સિદ્ધિ એ બાળકોએ પ્રાપ્ત કરી છે, એ એને માટે અમે ગૌરવ અનુભવીએ છીએ. અમારા બાળકો આ બધા, સમીરે પાંચસો ત્રાણું માર્ક અને આખા ગુજરાતમાં સૌથી હાઈએસ્ટ માર્ક સાથે પહોંચ્યો છે. સાવ મધ્યમ પરિવાર એમ કહું તો ચાલે કે એના પિતાશ્રી કલરકામની મજૂરી કરે છે અને એ એનો બાળક આજ આપણી શાળામાં અગિયાર સાયન્સમાં ભણી રહ્યો છે અને કોમ્પ્યુટર એન્જિનિયર બનવાનું એનું સપનું છે. માતા પિતાએ જે મજૂરી કરીને એમને ભણાવ્યો છે, એનું એ દીકરો રિવોર્ડ આપશે મોટો.
જીતુભાઈ ધોળકિયા, ટ્રસ્ટી, ધોળકિયા સ્કૂલ. આજે દસમા ધોરણનું એસએસસીનું રિઝલ્ટ ધોળકિયા સ્કૂલનું આવ્યું. ધોળકિયા સ્કૂલ દરેક વખતે એનો નવો નવો રેકોર્ડ તોડે. ગયા વર્ષે ધોળકિયા સ્કૂલના નવ્વાણું પોઈન્ટ નવ્વાણું એટલે કે બોર્ડ ફર્સ્ટ. ટોટલ અમારા જે વિદ્યાર્થી હતા એમાં એક વિદ્યાર્થીને પાંચસો ને બાણું માર્ક આવ્યા. એનો રેકોર્ડ તોડીને ધોળકિયા સ્કૂલનું એક બાળક પાંચસો ને ત્રાણું માર્ક, પાંચસો બાણું માર્ક, પાંચસો એકાણું માર્ક, એમ સિક્વન્સમાં ધોળકિયા સ્કૂલના બધા બાળકો નેવું માર્કને હાથે. અત્યાર સુધીની બોર્ડની હિસ્ટ્રીમાં, એટલે કે પિસ્તાલીસ વર્ષની હિસ્ટ્રીમાં કરોડો બાળકો ભણી ગયા, એમાં ધોળકિયા સ્કૂલના આ બાળકના સમીર બાળક જે છે એના હાઈએસ્ટ માર્ક છે. પણ આ પરિણામ એમનેમ નથી આવતું. જો આયોજનબદ્ધ પ્લાનિંગથી પહેલેથી મહેનત કરવામાં આવે, જે ધોળકિયા સ્કૂલ કરાવી રહી છે, રોજ પરીક્ષા, વીકલી પરીક્ષા, મંથલી પરીક્ષા અને છેલ્લે મહાકુંભને મિની મહાકુંભનું અમારું આ રિઝલ્ટ છે. એમ કહો તો ચાલશે, લગભગ છ હજાર માર્કની બાળકોએ પરીક્ષા દીધી. આટલા બધા જ્યારે બાળકો પેપર લખતા હોય ત્યારે આવું જરૂર સારું પરિણામ લાવી શકાય, જે ધોળકિયા સ્કૂલના રિઝલ્ટ ઉપરથી આજે આપ જોઈ શકો છો.
મારું નામ ગોયલ સ્વામી જીતેન્દ્રભાઈ છે. આજે મારા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું બોર્ડ ફર્સ્ટ, પાંચસો ત્રાણું આઉટ ઓફ સિક્સ હંડ્રેડ આવ્યા છે અને આજે મને અત્યંત ખુશી છે કે મારું સપનું આજે આ પૂરું થયું છે. આ સપનું મારા ધોળકિયા સ્કૂલની મહેનત, મારી મહેનત, મારા પરિવારની મહેનત, સ્પેશિયલી મારા ભાઈ દેવ ગોયલના સપોર્ટના કારણે આ શક્ય બન્યું છે. આ- આ મહેનત, આ પરિણામ મેં વિચાર્યું હતું મારી મહેનત પરથી, જેના કારણે આ સપોર્ટ પ્રાપ્ત થયો છે. તે બધાને હું મારા અભિનંદન પાઠવીશ છું. મારા પિતા કારખાનામાં કલરનું કામ કરતા હતા. અ, મારા જીવનમાં ઘણા ઊંચ ઊંચા ઊંચ નીચ આવ- આવ્યા કરતી, તેમ છતાં હું ડટો રહ્યો અને આજે મારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આવ્યા છે અને મેં રેકોર્ડ બ્રેક કર્યો છે. આગળ મારે કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કરવું છે. આઈઆઈટી બોમ્બે મારે સપનું છે. તેના માટે અગિયાર સાયન્સની અત્યારથી મહેનત ચાલુ છે અને મને આશા છે કે હું એ મુકામ પણ હાસિલ કરીશ. પરિવારજનોમાં અત્યંત ખુશીનો માહોલ છે. હું મારા પરિવારમાં પ્રથમ છું જે બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આવ્યા છે અને રેકોર્ડ બ્રેક કર્યો છે. આથી પરિવારમાં પણ હસી ખુશીનો માહોલ. બીજા વિદ્યાર્થીઓને સંદેશો આપીશ કે તમારે સફળતાનો સ પ્રાપ્ત કરવો હોય તો સંકલ્પ, સમર્પણ અને સંયમનો સ અપનાવવો પડશે.
મારું નામ જીતેન્દ્રભાઈ ગોયલ. બહુ હરખની લાગણી છે અને બહુ ખુશ થાય. આખું વર્ષ મહેનત કરી છે, દસ થી બાર કલાક રીડિંગ કરે છે અને સ્કૂલ તરફથી સારો રિસ્પોન્સ. હું ફર્નિચરમાં સ્પ્રે કલર મજૂરી કામ કરું છું. બહુ હરખની લાગણી છે અને અમારા પરિવારમાં પહેલી વાર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવ્યા. મારા બાળકને કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં આઈટીમાં જવાનું.
મારું નામ ઠાકર હિરલ છે. ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું, બહુ જ સારું રિઝલ્ટ આવ્યું. જેવું ધાર્યું હતું એવું જ આવ્યું. જેવા ધાર્યા હતા એવા માર્ક આવી ગયા. મહેનત તો સ્કૂલવાળા બહુ જ કરાવતા હતા. અ, સવારના સાતથી સાંજના પોણા છ સુધી સુધીની મહેનત સ્કૂલની હતી અને ઘરે આવીને પણ બે ત્રણ કલાક વાંચવાનું હતું. મહેનત રોજની રોજ કરવી જોઈએ. એવું ન કરવું જોઈએ કે જ્યારે પેપર આવે ત્યારે જ મહેનત કરવી જોઈએ. રોજની રોજ મહેનત કરવી જોઈએ.
મારું નામ મનીષ ઠાકર છે. મારી બેબી ધોરણ દસમાં કે કે ધોળકિયા સ્કૂલમાં અભ્યાસ કરે છે. નવ્વાણું પોઈન્ટ એક્યાસી ટકા આવે છે. ખૂબ જ ગૌરવની લાગણી અનુભવે છે. સ્કૂલના શિક્ષકો બહુ સારી તૈયારી કરાવી છે અને સોશિયલ મીડિયાથી ખાસ કરીને દૂર રહેવાનું આ પરિણામ છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપ શું કહેવાય મારી બેબીને કોઈ દી જોયું નથી, કોઈ દી ખબર નથી અને દરરોજની દસ કલાકની મહેનત છે એનું આ પરિણામ છે. બધાનો ખૂબ ખૂબ આભાર. હંડ્રેડ પર્સન્ટ જો સોશિયલ મીડિયાને દૂર રાખવામાં આવે તો સો ટકા તમે ધાર્યું પરિણામ મેળવી શકો છો. આ જે પરિણામ મારી બેબીનું છે, સોશિયલ મીડિયાથી દૂર રહેવાનું પરિણામ છે. એને કોઈ દિવસ કોઈ સોશિયલ મીડિયા એકાઉન્ટ ક્રિએટ જ નથી કર્યું અત્યાર સુધી. મારી દીકરીને ફિઝિક્સમાં આગળ વધારવા માંગુ છું, ફિઝિક્સ સબ્જેક્ટમાં. બીજા વાલીઓને એ જ મેસેજ કે ડેઈલી તમારા છોકરાઓનું ફોલોઅપ લ્યો, સ્કૂલમાં તમે શું કરો છો એનું ફોલોઅપ લ્યો અને એની હારે તમે એની તૈયારી કરાવો અને એને મોટિવેટ કરો તો સો ટકા રિઝલ્ટ મળશે.
Ninety nine point ninety nine P R છે. સાયન્સ મેથ્સમાં સો અને ગુજરાતીમાં સત્તાણું માર્ક આવેલા છે. સ્કૂલનો ખૂબ સપોર્ટ હતો, પછી ધોળકિયા સ્કૂલના ટીચર્સનો ફૂલ સપોર્ટ હતો, પછી ફેમિલીનો સપોર્ટ હતો, એને કારણે જ આ રિઝલ્ટ આવ્યું છે. અ, સ્કૂલે જ બહુ જ મહેનત થતી હતી, ત્યારબાદ ઘરે એટલી આઠથી દસ કલાકની ડેઈલીની હતી મહેનત. મસ્ત શેડ્યુલ હતું. ડેઈલી અમારે સૌથી પહેલાં સ્કૂલે જઈને એક્ઝામ આપવાની. છ હજારથી વધારે માર્કની એક્ઝામ દીધી છે. એના પછી મિની કુંભ અને મહાકુંભની એવડી મોટી એક્ઝામ દીધી છે, એટલે બોર્ડની એક્ઝામનો કાંઈ ડર જ ડર જ નહોતો.
બસ કે દરરોજનું દરરોજ કરવું એટલે થઈ જાય.
મારે ninety seven point seventy six P R આવ્યા છે અને પર્સન્ટેજ નાઇન્ટી ટુ. મહેનત તો ફૂલ કરાવી છે સ્કૂલવાળાએ અને અમે ઘરે પણ એટલી મહેનત કરતા. મારી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં આગળ જવાની ઈચ્છા છે, એની માટે મેં અત્યારે સાયન્સ એ ગ્રુપ લીધું છે. અત્યારે તો અ, ભણવાની જ ઉંમર છે, એટલે ભણવામાં ફૂલ ધ્યાન આપવું જોઈએ.
સેજાળી આવ્યો શિરણભાઈ, નવ્વાણું પોઈન્ટ પંચાવન પીઆર. મહેનત તો કરી હતી સારી એવી, વધારે શિક્ષકો સારા હતા, સારો સપોર્ટ આપતા હતા, એટલે આમ બધી રીતે સપોર્ટ આપતા હતા ભણવામાં અને ડાઉટ હોય તો ડાઉટ સોલ્વ કરાવે. હું રોજની ચાર થી પાંચ કલાક જેટલી મહેનત કરતો હતો. હવે એન્જિનિયર બનવાની ઈચ્છા છે, જે ડબલ ક્લિયર કરીને.